પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં મહિલાઓ માટે પ્રાકૃતિક કૃષિ સખી માટેની તાલીમનો શુભારંભ કરાયો છે. કૃષિ વિભાગ દિલ્હી, ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી દવાલ, જીએલપીસી મેનેજ હૈદરાબાદ અને એસપીએનએફ એસોસિએશન ગાંધીનગરના સંયુક્ત પ્રયાસે ગુજરાતમાં કૃષિ સખીઓ અને પ્રાકૃતિક કૃષિનું જ્ઞાન આપવા 5 દિવસીય તાલીમ વર્ગો વિવિધ જિલ્લાઓમાં શરૂ કરવામાં આવ્યા, જેને લઈને એસપીએનએફ એસોસિએશનના અધ્યક્ષ પ્રફુલભાઈ સેજલિયા અને કોર કમિટી સમગ્ર કાર્યક્રમનું આયોજન સંભાળી દરેક જિલ્લામાં સંયોજકો ખૂબ મહેનત કરી રહ્યા છે. લોક ભાગીદારીથી પ્રાકૃતિક ખેતીના સફળ ખેડૂતો તાલીમ આપી રહ્યા છે. તો ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓમાં 12,690 બહેનો પ્રાકૃતિક ખેતી સખી તરીકે તાલીમ મેળવી રહી છે. આવી જ એક તાલીમ હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ દિગંબર જૈન મંદિરમાં શરૂ કરવામાં આવી છે, જેમાં 30 પ્રાકૃતિક સખી તાલીમ લઈ રહી છે. આ તાલીમમાં પ્રાકૃતિક કૃષિના સિદ્ધાંતો, તેના વિજ્ઞાનની સમજ તથા જીવામૃત, ઘન જીવામૃત, નીમાસ્ત્ર બનાવવાની પ્રાયોગિક તાલીમ જિલ્લા પ્રાકૃતિક સંયોજક શ્રી અજીતસિંહ તથા ટીમ ખૂબ જ ઝીણવટથી આપી રહ્યા છે. ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી સંદીપ બંસલની પ્રાકૃતિક કૃષિ સખી તાલીમમાં મહિલા ઉત્કર્ષ માટે મહત્વનું યોગદાન આપે છે. વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના ડોક્ટર રાજુ એમ ઠક્કરે ભારત વર્ષને ઝેરમુક્ત આહાર, શાશ્વત વિચારો અને એ થકી સર્વ રીતે તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવા માટે આહવાન કરાયું છે. તો પ્રાકૃતિક કૃષિનો દિન પ્રતિદિન વ્યાપ વધારવા મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત સાહેબ અને કુલપતિ શ્રી ડોક્ટર સી.કે. ટિમ્બડિયા સતત કૃષિ સભાઓમાં માર્ગદર્શન આપી રહ્યા છે. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.